જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે પુત્રદા એકાદશીના દિવસે સાંભળીશું શ્રીમદ ભગવદ ગીતાજીનો અધ્યાય છઠ્ઠો કરીશું, આત્મસંયમ યોગ, અધ્યાય છઠ્ઠો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે અર્જુન, જે કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરી ફક્ત કર્તવ્ય બુદ્ધિથી શાસ્ત્ર રીતે પોતાના કર્મ કરે છે તે સંન્યાસીને યોગી છે. પરંતુ જે અગ્નિને ક્રિયાઓનો ત્યાગ કરનાર છે તે સંન્યાસી કે ત્યાગી પણ નથી. હે પાંડુપુત્ર, જેને જ્ઞાન યોગ કહેવામાં આવે છે તેને જ તું કર્મયોગ સમજ. કર્મફળને સંકલ્પનો ત્યાગ કર્યા વિના કોઈ યોગી કે સંન્યાસી થઈ શકતો નથી. જેને યોગમાં પ્રવેશવાની ઈચ્છા છે તેવો સંયમી પુરુષ જો આસક્તિ રાખ્યા વગર કર્મ કરે એની સાધના કહેવામાં આવે છે. માટે ફળ અપેક્ષા રાખ્યા વગર કર્મ કરવું જોઈએ. દરેક પુરુષે તન મન ઇન્દ્રિયોના સંયમ વડે આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ. પોતાનો ઉદ્ધાર કરવો કે અધોગતિ વહોરવી એ મનુષ્યના પોતાના હાથની વાત છે. સારા વર્તનથી મનુષ્ય પોતાનો બંધુ બની શકે છે અને ખરાબ વર્તનથી પોતે પોતાનો શત્રુ બની શકે છે. જે બધી હાલતમાં ઠંડી ગરમી, માન અપમાન તથા સુખ દુઃખ ઇન્દ્રિયોને કબજે રાખી શાંત રહે છે તેની પરમાત્માનો અનુભવ થાય છે. જેણે મનને જીત્યું છે એણે જગતને જીત્યું છે. જ્ઞાનને વિજ્ઞાનથી જેણે તૃપ્તિ અનુભવી છે તેના સઘળા વિકારો શમી ગયા છે. એને મન માટી સોનું આ બધું એક સરખા છે. તે યોગીને મુક્ત યોગ સિદ્ધ કહેવામાં આવે છે. જે મનુષ્ય મિત્ર અને શત્રુમાં તથા સજ્જનને દુર્જનમાં સમભાવ રાખીને વર્તન કરે છે તે શ્રેષ્ઠ કહેવાય છે. યોગીએ એકાંતવાસ સેવવો, તન મનને વશમાં રાખવા, કોઈ પણ વસ્તુની આશા ન રાખવી, ઈચ્છા ન કરવી, રોજ હૃદયને યોગાભ્યાસમાં લગાડેલું રાખવું. યોગાભ્યાસ માટે એકાંત સ્થળ પસંદ કરવું, તેને પવિત્ર બનાવી દર્ભ, મૃગ, ચર્મ કે વસ્ત્ર પાથરી તેની ઉપર આસન પાથરી બેસવું. ત્યારબાદ મનને સ્થિર કરી મન ઇન્દ્રિયો પર અંકુશ જમાવી યોગાભ્યાસ કરવો. આથી હૃદય શુદ્ધિ થાય છે. યોગાભ્યાસની ઈચ્છા કરનારે પ્રથમ બ્રહ્મચર્ય પાળવું, મનને શાંત રાખવું, આસન ઉપર બેસીને શરીર સ્થિર કરી ગરદન અને મસ્તકને સીધા રાખીને નાસિકાના અગ્રભાવ ઉપર નજર રાખીને મારું ધ્યાન ધરવું. આને સમાધિ કહેવામાં આવે છે. તેનાથી તે શાંતિ પામે છે. હે અર્જુન, પુષ્કળ ખાનારને કે ભૂખ્યા રહેનારને કે ખૂબ ઊંઘનારને કે આખી રાત જાગનારને યોગ સિદ્ધિ થતી નથી. પણ જે મનને વશ કરી આત્મામાં નિમગ્ન રહે છે, જેણે બધી કામનાઓ ત્યજી દીધી છે, તે મનુષ્ય મુક્ત યોગી કહેવાય છે. સમાધિસ્થ થયેલા યોગીનું મન અડંગ હોય છે.
તે સમાધિમાં સ્થિર રહેલો હોય છે. જે સાધક છે તેણે જરા પણ કંટાળો લાવ્યા વગર યોગનો અભ્યાસ કરવો જોઈએ. જેણે યોગ સાધ્યો છે તે કોઈ પણ તત્વથી અથવા લાભથી કે ગમે તેટલો કષ્ટ પડે તો પણ ચલિત થતો નથી. આપણી જે ઈચ્છાઓ છે તે બધી કલ્પનાના જોરે ઉત્પન્ન થાય છે. આથી કરીને મન વડે ઇન્દ્રિયોને વશ કરીને ધીમે ધીમે તેના વિષયોમાંથી મુક્ત થવું જોઈએ. સાધકે કોઈ પણ બાબતનું ચિંતન ન કરવું. આપણું મન ખૂબ ચંચળ છે. તેને જો કોઈ કારણ મળી જાય તો તે એકદમ ભ્રમિત થઈ જાય છે. એટલા માટે આવા જે કારણો હોય તેને અટકાવી મનને આત્માની અંદર સ્થિર કરવું. જે મનુષ્યએ યોગને સિદ્ધ કર્યો છે તે બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખે છે. તે હંમેશા મને યાદ કરે છે. મારામાં બધું સમાયેલું જુએ છે. તે બધું મારી જાણ બહાર નથી અને હું પણ તેની જાણ બહાર નથી. જે સાધક સમદ્રષ્ટિથી જુએ છે તે શ્રેષ્ઠ ગણાય છે. અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, મને યોગ ને યોગીનું સ્વરૂપ બરાબર સમજાતું નથી. મારું મન સ્થિર નથી એટલે હું પોતે સ્થિર ભાવે જોઈ જાણી શકતો નથી. મનને સ્થિર કરવું ઘણું કઠિન છે. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, હે મહાબાહો, આ ચંચળ મનને આપણે અભ્યાસ વડે જરૂર વશ કરી શકીએ. મનને વશ કરી યોગમાં પ્રયત્ન થાય તો તે યોગમાં સફળ થાય. ફરી અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, જે મનુષ્યે યોગની સિદ્ધિ હાંસલ નથી કરી તેને બીજી કઈ ગતિ મળે છે? યોગને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલ નાશ તો પામતો નથી ને? આ સંશયને દૂર કરો. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, હે મહાબાહો, યોગની સિદ્ધિથી ભ્રષ્ટ થયેલો સાધક કોઈ પણ ખરાબ ગતિને પામતો નથી, કારણ કે તેણે શુભ કાર્ય કરેલું છે. આથી શુભ કાર્ય કરનારની ક્યારેય દુર્ગતિ થતી નથી. આવા સાધકનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થવાનો સંભવ નથી. આવો સાધક પુણ્યશાળીના લોકને પામે છે. આ લોકમાં ઘણો સમય રહ્યા પછી તેનો પૃથ્વી પર કોઈ ધર્મપ્રેમી ધનિકને ત્યાં અથવા કોઈ ઋષિકુળમાં જન્મ થાય છે. જન્મ લીધા બાદ તે ફરીથી યોગાભ્યાસમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયત્નશીલ બને છે. તે સિદ્ધિ પ્રાપ્ત કર્યાથી પરમપદને પામે છે. માટે અર્જુન, તું યોગી બને તેમાં તારું શ્રેય સમાયેલું છે. મારામાં જેનું હૃદય વધારે શ્રદ્ધાવાન ને ઓતપ્રોત છે અને જે હંમેશા એક ચિત્ત થઈને મારું સ્મરણ કરે છે તેને હું સર્વશ્રેષ્ઠ યોગી માનું છું. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ. છઠ્ઠા અધ્યાયનું મહાત્મય ફળ.
પાર્વતીજીએ શંકર ભગવાનને ને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના છઠ્ઠા અધ્યાયનું મહાત્મય અને તેના ફળ વિશે જણાવી કૃતાર્થ કરો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને ને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. ગોદાવરી કિનારે પ્રતિષ્ઠાન નામનું સુંદર નગર હતું. તેના રાજાનું નામ જ્ઞાનશ્રુતિ હતું. આ રાજા જ્ઞાની, દાની, યજ્ઞ, વ્રત, જપ, તપ, સાધુ સેવા, પ્રજા સેવા, અતિથિ સત્કાર, તીર્થયાત્રા, બ્રહ્મભોજન જેવા પવિત્ર કાર્યોમાં પોતાનો બધો સમય વ્યતીત કરતો હતો. એક વખત પ્રતિષ્ઠાન નગરના મહેલ પરથી હંસોનું ટોળું ઉડી રહ્યું હતું. તેમાંના એક હંસે બીજા હંસને કહ્યું, નીચે જે નગર દેખાય છે તેનો રાજા ધર્મિષ્ઠ અને કર્તવ્યપરાયણ છે. તેના સારા કર્મોથી તે ઘણો લોકપ્રિય ને આદરપાત્ર બન્યો છે. બીજા હંસે કહ્યું, આના કરતાં ધર્મિષ્ઠ ને આદરપાત્ર બ્રહ્મજ્ઞાની તો રૈક્ય નામના મહાત્મા છે. રાજા જ્ઞાનશ્રુતિ પક્ષીઓની ભાષા સમજતા હતા. તેમણે હંસોની આ વાત સાંભળી, તેથી રૈક્યને જોવાની તાલાવેલી જાગી. રૈક્ય ક્યાં રહે છે તેની રાજાને ખબર નહોતી. હવે કરવું શું તે બાબત રાજા વિચારવા લાગ્યો. તેમણે એક ઈલાજ અજમાવવા નક્કી કર્યું. તે રાજપાટ છોડી તીર્થાટન કરવા નીકળી પડ્યો. તે ફરતો ફરતો કાશ્મીરમાં માણિકેશ્વર નામના મહાદેવના સ્થાનકને આવી પહોંચ્યો. પૂછપરછ કરી રૈક્યના રહેઠાણે આવી પહોંચ્યો. જ્ઞાનશ્રુતિએ રૈક્યને દર્શન પ્રણામ કરી પૂછ્યું, આપ આ કક્ષાએ કેવી રીતે પહોંચી શક્યા? આ બાબતમાં મને માર્ગદર્શન કરશો તો હું કૃતાર્થ થઈશ. આ સાંભળી મહાત્મા રૈક્યે કહ્યું, હે રાજન, હું નિત્ય ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું. તેના પ્રતાપે આટલી સિદ્ધિ હાંસલ કરી શક્યો છું. આ સાંભળી રાજા જ્ઞાનશ્રુતિએ પણ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. આ પુણ્ય વડે રાજા બધા સુખ ભોગવી છેવટે તે વૈકુંઠ પામ્યો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.